સલકી ગામ છે, એક દયાળભાઈ પગી હતા, એને ઘેરે મહારાજે ઉતારો કર્યો. મહારાજને ચોરાશી કરવાની ઈચ્છા હતી. જો ભગવાન જ્યાં જાય ત્યાં બ્રાહ્મણો કેટલા વાલા ભગવાનને. જનમંગલમાં એક નામ આવે છે, તમને ખબર હોય તો ગોતી દો. હાલો, કોને ખબર છે કયું નામ આવે છે? હાલો, કૈલાસબેન રોજની કથાના શ્રોતા, સવારની કથામાં હાજર જવાબી હો, પણ જવાબ પટપટ દે. એણે કહી દીધું, સાધુ વિપ્રપ્ર પૂજકાય નમઃ. સાધુ અને વિપ્રો ભગવાનને બહુ વાલા, અને ભગવાન વિપ્રોની સાધુની બહુ પૂજા કરતા. એટલે મહારાજ સલકી ગામમાં આવ્યા ને તો મહારાજે શું કીધું, હાલો અમારે ચોરાશી કરવાની ઈચ્છા છે. ચોરાશી એટલે બ્રાહ્મણો જમાડે ને એને ચોરાશી કરી કહેવાય. તો આજુબાજુમાં વિચરતા સંતોને બોલાવ્યા, તત્કાળ નંદી પરના બ્રાહ્મણોને બોલાવ્યા સલકી ગામમાં. અને મહારાજે કીધું, આવો આવો ભૂદેવો, આવો આવો, અમારે તમને જમાડવાની ઈચ્છા છે, બ્રહ્મ ભોજન ચોરાશી કરાવી છે, તો તમે બધા ભૂદેવો જમવા આવશો ને? ભૂદેવો કે સાંભળો સાંભળો Swaminarayan ભગવાન, અમારા નાતના એકબીજાને એકબીજાને બગડ્યું છે ને તે કોઈ નહીં આવે, એકબીજાને બગડ બધાને અંદરો અંદર બગડ્યું છે એટલે કોઈ જમવા નહીં આવે, માટે રહેવાય દ્યો જમવાનું, અમારે ફાટા પડી ગયા છે મોટા મોટા, એટલે અમે કોઈ આવશું નહીં, ઘણા દ્વેષી થઈ ગયા છે. એટલે બધાએ ના પાડી દીધી. મહારાજ કે આપણે ભલે ભૂદેવો ન આવે તો આપણે પણ હાવ જમણવાર બંધ તો નથી જ રાખવું, આપણે આ સલકી ગામની નાતને જમાડી દઈએ, હાલો બધી જ્ઞાતિને જમાડી દેવી છે, હાવ બંધ નથી રાખવું. જેને જમવું હોય આવજો, લાડવા મળવાના છે ને ઉપરિયામણ દક્ષિણા મળશે તોય ભૂદેવો તો ન જ આવ્યા. પણ મહારાજે સલકી ગામના નિમ્ન જ્ઞાતિના ને બધાને ભગવાને બોલાવીને જમાડ્યા અને બધા આવ્યા, જેમાં બધાને બેસાડ્યા. અને ભગવાને શું કીધું, સાંભળો, તમે અમારા આમંત્રણને માન આપીને બધા જમવા તો આવ્યા, પણ અમે કહીએ એમ કરશો? મહારાજે પૂછી લીધું, સાંભળો બધા, અમે કહીએ એમ કરશો? ત્યારે કીધું, હા બાપા, દયાળુ દેવ, બોલો બોલો, તમે જે કયો એ અમે કરવા તૈયાર છીએ, તમારા ભોજન અમે જેમાં એટલે હવે તમે ન કયો એમ થોડુંક હાલે, તમે જેમ કયો એમ, તમારું વચન અમારે શિર સાટે છે. આમ બધાય માની ગયા. મહારાજ કે જો જો અમારું વચન માનશો ને તો તમે બહુ સુખી થશો અને તમે બ્રાહ્મણ જેવા પવિત્ર ગણાશો. ત્યાં તો બધા હાથ જોડીને કીધું, હા બાપા, તમારું વચન અમે માનશું. બોલો બોલો. મહારાજ કે જો હવે પછી તમારે કોઈ દી ચોરી નહીં કરવાની હો, ચોરીનું તમારે નિયમ લઈ લેવાનો, દારૂ, માટી, ચોરી, વ્યભિચાર આદિક જે કાંઈ નિયમો છે એ તમારે અપનાવી લેવાના છે. વર્તમાન પાંચ છે એ અમારા પાળવાના છે.
લ્યો પ્રતિજ્ઞા લ્યો, હાથમાં જળ લ્યો. બધાને પાણી આપ્યું, વર્તમાન ધરાવ્યા અને ભગવાને બધાને પંચ વર્તમાન ધારણ કરાવી દીધા અને કંઠી પહેરી લીધી બધાએ, ઘણા ઘણાએ પહેરી લીધી હો. જો ભગવાન જમાડીને પણ કેવું કામ કરે, કલ્યાણના કામ કરવા છે એટલે પણ આ એક જમાડવાનું તો માધ્યમ છે. એમ કરીને પણ ભગવાનનો પ્રસાદ જાય, ભગવાનના દર્શન થાય, ભગવાનને સંતોના દર્શન થાય, એણે કરીને અનેકના કલ્યાણ થાય. મહારાજે કીધું લ્યો હવે તમારું અમે કલ્યાણ કરીશું. ત્યારે બધા કે ખમા ખમા Swaminarayan ભગવાન તમને ખમા. એમ કરીને બધાએ ભગવાનને પણ આશીર્વાદ આપી દીધા હો. આજથી બધું બંધ, તમારા કહેવાથી આજથી બધું બંધ, નહીતર અમે કોઈના કહેવાથી બંધ નહોતા કરતા, પણ આજ તમારી વાણી તો એવી ને, બે શબ્દ સાંભળીને તો તમારી વાણી તો અમને બહુ ગમે, તમે બોલ્યા જ કરો એમ અમને લાગે. Swaminarayan ભગવાન હજી તમ તારા કાંઈ નિયમ હોય તો કહેજો, તમારા જે કાંઈ નિયમ હોય અમને દેજો. મહારાજ કે આટલા પાળો ને તો બધું આવી ગયું, આટલા પાળો પાંચ નિયમમાં બધું આવી જાય. મહારાજ કે આમ તમે અમતા અમતા પડકારા મારો માં, સાચે સાચું નિયમ પાળશો ને પાછા. ઘણીવાર આપણે એમ કરતા હોય, તમે તમારે અમે આમ કરી નાખશું તેમ કરી નાખશું, પછી ઘેરે જઈને પાછું રહેશે ને. એમ મહારાજે કીધું. ત્યારે બધા કે જો Swaminarayan ભગવાન હમ ખાઈને કહે છી હાચે હાચું, કોઈ દી નિયમ ભંગ ન થવા દે, તમને તો અમે ભૂલશું જ નહીં હોય, તમે તો અમને યાદ રહી ગયા છો. ભગવાનની મૂર્તિ યાદ રહી ગઈ, ભગવાન કે કામ થઈ ગયું. બધાને પોતાના આશ્રિત બનાવ્યા અને પછી પંક્તિ કરીને મહારાજ માંડ્યા પીરસવા. પીરસતા પીરસતા કહે છે હવે જોજો, ચોરી વગેરે નિયમ પાળજો, દારૂ માંસ અગ્રાજ કરજો. ત્યારે બધાએ હા પાડી કે આજથી અમે માથા સાટે નિયમ પાળશું. લ્યો, આપણે પાળવા છે ને માથા સાટે, આ બધાએ નિયમ લીધા, આપણે બધા નિયમ હશે જ, પણ કંઈક નિયમમાં આપણે ખામી હોય તો આવા સત્સંગના માધ્યમથી આપણે પણ કંઈક પાછા હોય તો પગથિયું એકાદું ઓછું ચડ્યા હોય તો ચડી જવાનું, ભક્તિ માર્ગમાં આગળ વધી જવાનું. ભગવાનને આ બધાએ કીધું કે તમારી આજ્ઞા અમે પાળશું. એની નિયમની પકડ જોઈને ભગવાન રાજી થઈ ગયા. નિયમની પકડ હજી તો કરી ત્યાં હજી પાળવાના જ બાકી હતા, ત્યાં તો ભગવાન રાજી થઈ ગયા. લ્યો, ત્યારે મહારાજ આ રીતે એના ઉપર રાજીપો વરસાવ્યો. બ્રાહ્મણો સલકી ગામના જમવા ન આવ્યા તો આ બધાને ભગવાને જમાડી અને જમણવાર તો બંધ ન રાખ્યું. અને Swaminarayan ભગવાનની આવી ચોરાશી તોય થઈ, તમ તારા થઈ ગઈ તોય ભગવાન બંધ ન રાખે કાંઈ.
થોડુંક પણ આમથી આમ કરી દીધું. આ સમાજના બધા લોકોને Swaminarayan ભગવાને પ્રેમ આપ્યો છે. બધી જ જ્ઞાતિને ભગવાને પ્રેમ આપ્યો છે. પ્રેમથી બોલાવ્યા, જમાડ્યા, વાલ કર્યું, દુર્ગુણો તજાવી દીધા અને ભગવાને કલ્યાણનો રસ્તો બતાવી દીધો. ભગવાન નર નારીઓને અભય દાન આપવા માટે આવ્યા છે. અનેકને ભગવાને અભય દાન આપી દીધા. જ્ઞાતિ સામે નથી જોયું, ભગવાને આત્મા સામે જોયું છે. લ્યો, આત્મા કેવો બળ્યો છે એમ ભગવાન જોયા કરતા માટે ભગવાને આપણને પણ સત્સંગમાં લીધા છે. એ જ મોટી વાત કહેવાય હો. ભગવાને આપણી ચોઈસ કરી લીધી સત્સંગમાં, ભગવાને આપણો સ્વીકાર કરી લીધો, તમે અમારા અમે તમારા એમ કહી દીધું ને. માટે હવે ભક્તિ કરવામાં ખામી રખાય? હવે તો નોન સ્ટોપ ભક્તિમાં લાગી જવાય ને. એવી ભક્તિ રાત દી કર્યા કરીએ તો અંતિમ સમય આવે ત્યાં તૈયાર થઈ જઈએ. નહીતર તો આમ નામ સમય વયો જશે, આમ નામ ભણવામાં, ખાવામાં, પીવામાં, હરવામાં, ફરવામાં સમય પૂરો થઈ જશે.